સવાર સવારમાં કુલ્ફી જમાવી હતી, બપોરે ખાવા થાય. રાખી દીધી ફ્રીજમાં જમાવાનું, હવે જમાય એટલે બપોરે ખવા હે. હા રે, હા સાઈડમાં જ છે, બસ સાઈડ જ છે જી હોય, રાખી દે. અને અહીંયા કોમ્પ્યુટરમાં વોચ ટાઈમ વધે રહ્યો આ ચેનલના બ્લોગ વાળીનો. નવરા બેઠા કોમ્પ્યુટર પડ્યું હોય, નેટે પડ્યું હોય, 5G unlimited. મેં કીધું વોચ ટાઈમ વધારે, બીજું શું કરી. ચાર ટેબલ આવે છે યુટ્યુબમાં, જૂના વિડીયો આલે છે, વોચ ટાઈમ વધે રહ્યો. હરી કરી નવરા બેઠા બેઠા શું કરે બીજું. તો પહેલાં નાવા નથી ગયો હું, પહેલાં નાતો સવારના પોર નાઈ વિડીયો બનાવશે. હવે આગળ કન્ટિન્યુ નાતો ચપાટી પહેલાં તો નાઈ ધોઈ ઓલ સેટ ને આવી ગયા. વળી પાછા નાઈને કોમ્પ્યુટરમાં થઈ જાય કે અહીંયા વોચ ટાઈમ તો વધે રહ્યો, નીચેનો બતાડી દે. નીચે મોબાઈલમાં બીજો વિડીયો ચાલુ છે ને સીપીયુ ને કીબોર્ડ ને માઉસ તો હોય જ. તમે હું કહું પુનાથી પાછો કેમ આવી ગયો? તો પુના તો આપણને એકદમ ફાવી જ ગયું હતું, પણ વચ્ચેમાં વરસાદ થયો અને હું થઈ ગયો બીમાર. બીમાર થઈ ગયો, 15 દિવસ બીમાર થઈ ગયો. હા, મેં કીધું કે ટિકિટ કટાવી દઉં તો ઘરે. બીજા દિવસે ટિકિટ કટાવી દીધી. સોમવારની ટ્રેન પકડી, મંગળવારે બપોરે અહીંયા બીમાર થઈ ગયો. વળી દવા લીધી બે ત્રણ જગ્યાએ, પણ મેળ પડ્યો નહીં. ઠીકઠાક થોડુંક થાય ને વળી પાછું બીમાર પડી જાય. તો વરસાદમાં બધું પાણી ટાઢું ને વાતાવરણ બધું નીલું નીલું ને વરસાદ આવે ને થોડોક મોસમ હતી વળી, બીજું કાંઈ નહીં. એટલે વળી આવી ગયા પાછા. મેં કીધું અહીંયા કાંઈક કરશે, બીજું શું. અત્યારે તો નવરો બેઠો ઘરે કોમ્પ્યુટરમાં હરીજ કરી રહ્યા, બીજો અહીંયા મોબાઈલમાં હરી ચાલુ જ છે. ને મેં કીધું હવે ઘણા દી થઈ ગયા વિડીયો બનાવ્યા નથી, બ્લોગ ચાલુ કર્યો, ગધીનો કર્યો ને કાંઈ એમાં આઠાનો નહીં આવે. અત્યારે તો આરામથી કાંઈ આવતું નથી. ગીસે મેન ચેનલમાં આવવાના, એમાં કાંઈક 9700 સબસ્ક્રાઈબર છે, 800, 9750, તો એમાં જલ્દી 10,000 થઈ જાય છે. એમાં તો થઈ જ જવાના, એમાં થોડા ઘણા આવતા હોય આવે છે. બાકી મેં કીધું આમાં આવવાનું વળી ચાલુ કરી દઉં ને, ઘરે બેઠો નવરો નવરો. મેં કીધું થોડા ઘણા આમાં આવી જાય, એટલે વળી આપણે યુટ્યુબમાં ચાલુ કરી દીધું. શું વિડીયો બંધ થઈ ગયો વળી? બારે હમણાં લગાડો બીજો કેમ એરો વિડીયો ચાલુ એરો ડાયરી આવે રહ્યા. આમાં શું હાલે? આમાં વિડીયો હાલે રે વળી. એટલે વિડીયો ચાલુ મેં કીધું પહેલાં વોચ ટાઈમ આપણે પૂરો કરી નાખીએ. આ વોચ ટાઈમ તો 4000 કલાક ખપતો હતો, હવે 3000 કલાક ખપે તો આપણે 2-3 મહિનામાં આરામથી કરી નાખીએ. અમે વિડીયો જોઈ જોઈને જ. વ્યૂ તો હમણાં આવતા નથી, કેમ કે વિડીયો બનાવતો નથી એટલે વ્યૂ ડાઉન છે. હા, ત્યાં કેમ એક ગાયબ થઈ ગયું? देखना पड़ेगा જરીક હું કર લો અહીંયા. और એક ગાયબ થઈ ગયો ટેબ, તો જરીક હમણાં લેતા હું પાછો ટેબને. હા, તો પાછો લઈ આવ્યો ટેબને, જરીક આડો હોરો થઈ ગયો કે માઉસ થોડો આડો હોરો થઈ ગયો એટલે વળી ટચ થઈને વળી નીકળી ગયો. વળી પાછો આવી ગયો છું. આ કામ જરીક કરી લે, બીજું શું હોય. અહીંયા કાકા હવે આવીને કાંક ઠીકઠાક થયો એટલે બ્લોગ ચાલુ કર્યો ને કા બ્લોગ ચાલુ કર્યો એટલે ટ્રેનમાં નતો વિડીયો કર્યો હતો, કેમ કે અવાજ બેસી ગયો હતો, એટલે શરદી ઉધરસ હોય એટલે અવાજ સૌ બેસી ગયો હતો, એટલે મેં બ્લોગ કાંઈ ટ્રેનમાં નથી કર્યો, ક્યાં નથી કર્યો. આવીને ઘરે હવે થોડાક દિવસ બ્લોગ કરવું રહ્યો. હવે કાંઈક ઠીકઠાક થઈ ગયો છે, બાકી હા પ્રોપર તો બરોબર નથી, ઠીકઠાક થઈ ગયો છે. એટલે હવે મેં બ્લોગ ચાલુ કરી, ઘરે બેઠા બેઠા નવરા શું કરી, કાંક તો કરવું ને. બાકી આ તો હાલે જ છે રહ્યું. તો હાલો, આજ હારું તો મેન ચેનલનો વિડીયો તો બનાવીને અપલોડ કરી દીધો. કાલ હારું વિડીયો મસ્ત બનાવી નાખી, અપલોડ કરી નાખી. કે મારા ચેનલમાં તો આપણે રોજ વિડીયો નાખવાનું થાય જ છે. આમાં વળી કદાચ આવે કે ના આવે, હવે તો લગભગ તો આવશે જ વિડીયો. બાકી એમાં તો આવતા જ રહે સવારે આવતા હોય કે મારી ચેનલમાં. સોરી, મેસેજ આવે વોટ્સઅપનો, નીકળ ક્યાં ગયો, નીકળ ને ભાઈ. હા, નીકળી ગયો. વળી કાંક મેં વોટ્સઅપથી નાખ્યું, વળી વોટ્સઅપના મેસેજ આવતા રહેતા હોય, એ તો હાલે જ રહે. તો ઝપાટે એવું મેઇન ચેનલનો વિડીયો બનાવી લઉં. અપલોડ તો નથી કરો, કાલ અપલોડ કરવાનો હોય. હમણાં બનાવી લો, જરીક કલાક કલાક જેવો લાગશે, કેમ કે એમાં વળી બસની ડિલિવરીની બનાવવાનું પડી જાય એટલે બતાડો તમારે કેવો વિડીયો બને, બરાબર ને? ઝપાટે બનાવી નાખી વિડીયો. તો ફૂલ આપણી આઈસ્ક્રીમ એકદમ ગુલ્ફી થઈ ગઈ છે. હવે ખાઈ લઈ ઝપાટે, ઠરી જાય અહીંયા પાણી પાણી કરી નાખશે, હમણાં ઉગરી જાય. દાગો તો થઈ ગયો એટલે ગોલ ને, તો ઝપાટે આને ખાઈ જાય. શું મેસેજ આવે યાર? તો ઝપાટે ખાઈ લે. તો કોમ્પ્યુટર ચાલુ જ પડી હવા હતું ને એમને કામ તો નથી કરવાનું. કાં છૂટી ફૂટી દેખાય માથે, બીજું કાંઈ નથી દેખાતું અંદર. તો આઈસ્ક્રીમ ખવાઈ ગઈ. આઈસ્ક્રીમ શું ગુલ્ફી એક નંબર હતી ને. આ શું લઈ આવી મારા ટકરા લઈ આવે, ટકરા ગોદડા કરવા હારો. કેટલા રૂપિયા કિલો લઈ આવી?
150 રૂપિયા કિલો.
150 રૂપિયા કિલો. મને કીધા તો મફતમાં લઈ જત, ખબર હે? હવે લઈ નથી દેતો, જાણે કેમ મારા કારખાના તું લઈ નથી દેતો. લે આ વારી ટકરા બધા ધોરા જ લે, કલર વાળા નતા કે?
કલર છે જ નહીં.
કલર વાળા થોડી દે, ના ખપે જ રાખી દેવા પેલા સાઈડમાં, કલર વાળા દે.
ના, તો ડ્રેસ થાય એવા તમે જ કરી નહીં પોતે.
ડ્રેસ થાય, કલર કરાવો. કલર તો હું કરાવ્યો. કયો લાલ પીળો કયો કલર કરાવો?
લાલ કરાવો મસાલો જાય.
લાલ કલર તો આપણે કરાવી આવીએ, એમાં શું થઈ ગયું?
લીલો કરાવી આવે.
ગોદડા કરવા હે, ગોદડામાં ધોરા જ. આ અંદર કોણ જોવા આવે શું છે કલર? તો અહીંયા શું હજી હાલે રે કોમ્પ્યુટરમાં વિડીયો કેટલા 5 ટેપ ચાલુ કર્યા, 5 એમાં હાલે, એક આ મોબાઈલમાં હાલે, ટોટલ 6 ટેપ હાલે હેરા 6. બીજો વિડીયો ચાલુ થઈ ગયો. મતલબ આપણે વોચ ટાઈમ વધતો જ આવશે રે. હમણાં 15 કલાક તો વધી ગયા, કાલે એક જ કલાકમાં 15 કલાક.
15 કે 1 કલાકમાં ના, 2-3 કલાકમાંથી 15 કલાક વચ્ચે ટાઈમ આવે. બધું જોવું પડે ને, વચ્ચે ટાઈમ આવે કે ડ્રોપ થાય આવે તો હેરે વાંધો નથી. તો અહીં 5 ટેબ હલાયા, પેલા 4 હલાયા હતા, ટોટલ 5 ને એક આ 6, આ 6 ટેબ હાલે હેરે. બધા જૂના વિડીયા હે, જૂના વિડીયામાં એમાં જ વચ્ચે આવશે ને જૂના વિડીયામાં જ બધા ચાલુ કરી દીધા. અવાજ ચાલુ કરું, વિડીયો ન જોજો કેમ કે અવાજ વાળો બટન બધાનો એક ભેગો અવાજ આવે, બધાનો એક ભેગો જો, બધાનો એક ભેગો અવાજ ચાલુ થઈ ગયો. ઝપાટ બંધ કરી નાખો ને, હમણાં સ્પીકર વીકર ખરાબ થઈ જાય. ઝપાટે બંધ કરાવો ને હમણાં બગડી જાય સ્પીકર. આ કરી નાખે હાવ મ્યુટ, હાવ રવાના તમે થઈ ગયું હાવ મ્યુટ. આ કેમ ભાઈ માથે આવી ગયું? તું આવ માથે, તું જા નીચે. હા થઈ ગયું ને બરાબર હવે. હા ભલે હાલે રહ્યું. હવે વળી જોવે, વળી શું જોઈશ? ફાટેલા તૂટેલા તો હાલે ગોદડા આમ કેવા ખપે જોવાનું શું હોય? આછા ઘાટા બધા આવે જો, બધા અલગ અલગ કાપડ હોય, એક કાપડ ના હોય કાંઈ એવા. તો પોદળા 2 કિલો લાગતા નથી.
3 કિલો નથી, 2 કિલો.
અહીં તો કહું બે હા જોખવાની બોલીમાં જોખાઈ આવી.
તો જોખવાનું બોલી. 1.5 કિલો કાંટો કર્યો.
હા તો શું હોય, તો વાંય કાંઈ ના હોય, જોખાઈ જાય. એ લેવા જવું રે, દરેક વિડીયો બંધ થઈ ગયો, વળી ચાલુ કરો. એ નવરા હરી કરો અને બંધ થઈ જાય, વળી ચાલુ કરવાનું. કેમ થયું? આ કરી નાખે જેસીબી વાળો ચાલુ. વિડીયો ચાલુ બંધ કરવાનો, એડવર્ટાઈઝ આવે તો વળી કટ કરવાની.
આમાં બધા ભેગા તાજા નથી ને થાણ બધા ભેગા ધોઈ નાખવાના.
હા ચાલુ તો હે બધા વિડીયો. ચાય નથી પીવી મારે. તો વળી હું મારી ગુલ્ફી લેતો, બીજું શું ના ખાવી તો કાંઈ નહીં, ભાઈ ગયા અચાનક થાય તારે તો કાંઈ નહીં. વેલો બોલ્યો તારે હું ખાઈ ગયો, ખબર એક તો ખાઈ ગયો, બીજી ખાવાનું હવે ગુલ્ફી ક્યાં ગઈ? અડી પડી છે પાછળ લાલ વાળી છે. એ આ રે તૂટી ફૂટી અંદર ઢરી ગઈ લાગે. લે ખાવી એટલે આ કેતો નહીં દીધી નહીં તો કાંઈ ના ખાવી તો હું ખાઈ જાઉં, બીજું શું?
ખાવી.
આમાં કેમ તૂટી ફૂટી ઉપર નથી મમ્મી એટલી? મેં પેલી ખાધી હતી એમાં તો હતી ઘણી. નીકળે હાસ જડી ગઈ.
એ તો
બીજી ચમચી લઈ આવ્યા. બાકી હે ગુલ્ફી પર લાગે આઈસ્ક્રીમ જેવી હમ હે ને.
ઓહો. ના.
તો હાંજ પડી ગઈ ને હવે વાડીએ રવાના થઈ ગયા, કેમ કે થોડોક ઘરેથી બહાર નીકળી, વાડી થોડી ટાઢી હવા આવે એટલે હાંજે નીકળી ગયા. અને વાડી આવીને જોયું શું, અહીંયા ગામમાં નવો રોડ બની ગયો. 2 મહિના હું બહાર જતો રહ્યો, ગામમાં તો વિકાસ થઈ ગયો, રોડ પણ બની ગયો. હજી મારે થોડુંક બહાર રહેવું હતું, ગામમાં કાંઈક વિકાસ થઈ જાય, બીજી સારો આખા ગામમાં રોડ બની જાય, બધું સારું થાય. ના ના આપણે એવું કાંઈ નથી, એ થવાનું એ થાય, આપણે અહીંયા હોય કે ના હોય, બરાબર ને?
કરી ગેટ બંધ ને થાય, વાડી રવાના. જો શું શું વાડી બદલ્યું હે, બદલે હું આ પેલા અહીંયા ખળબળ નતું આવે, ધ્રો બ્રો નથી આવે, થોડોક વરસાદ આવે થઈ ગયો, બીજું કાંઈ બદલ્યું નથી. જોયું ચારી થોડું થોડું નીલું થઈ ગયું, બસ બીજું કાંઈ નથી થયું. એ જી એમને એમ જ છે, હાર કાઢીને તો વાવી વાવી નથી, હરખો વરસાદ થાય એટલે વાવી નાખશે ને કાં પડી હશે એમને વાડી. હરખો વરસાદ થાય તો જ આપણે વાન થાય. ખડબડ ઉગી ગયું એ તો વાડી છે તો ઉગવાનું તો છે જ. મસ્ત ઓટામાં બેઠા ને મસ્ત પવન આવે અહીંયા. હવે અંધારું પડે ત્યારે ઘરે જવાનું થાય. ઘરે થોડોક બફારા જેવું થતું હતું, મેં કીધું વાડી હવા મસ્ત આવે રે, એક નંબર. તો વાડી હવા બવા કાં છે, ટાઈમ પાસ કરવા સારું તો વાડી આવવું પડે ને, ભલે કાંઈ વાયુ હોય કે ના વાયુ. તો માં કાને ઓટામાં બેઠો હતો અને થોડાક ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે, એટલે નીચે દેખાય ને. હા બસ, હવે છાના માના ઘરે ઉપડી જાય. ઘણો વરસાદ આવશે તો પલળશે, હું તો પલળીશ, મોબાઈલે પલળશે, મોબાઈલ પલળશે તો મોબાઈલનું કંઈ થશે નહીં, કેમ કે ખીચામાં કાંઈ કોથળી બોથળી લઈ નથી અને મોબાઈલ નથી આપણો વોટરપ્રૂફ, એટલે ફોટો બગડી બગડી જાય. એના કરતાં થોડાક હજી છાંટા ચાલુ થયા તો ઘરે પહોંચી જાય. વિશ્વાસ તો નથી કે ફૂલ વરસાદ આવે, કેમ કે હમણાં આવે 2-3 દી આવે ને એનાથી હું આવે ત્યારે આવ્યો તો થોડો કાન બંધ થઈ જાય, થોડો કાન બંધ થઈ જાય. ઘણા આવતો તો માણસ કાંઈક વાવણી બાવણી તો કરી રાખે. ઘરે પહોંચી જશે તો લગભગ 99% બંધ થઈ જાય, એટલો મને વિશ્વાસ છે. ખબર કાંઈ નથી, એમાં ઉપર ક્યાં વાદળા બાદળા છે જ નહીં, જોઈ લો ક્યાં દેખાય બધા હાવ ક્લિયર છે એકદમ, વાદળા એકદમ ક્લિયર છે, ક્યાં કારા વાદળા નથી કે અંદાજો આપણે થોડો ઘણો લગાવી શકીએ કે વરસાદ આવશે ફૂલ એકદમ જોરદાર. કાંઈ નથી, એવો થોડો ઘણા છાંટા છે. લાઇટે બંધ થઈ ગઈ, ખબર છે બેટરી ઓછી એટલે વિડીયો રેકોર્ડિંગ થાય કે નથી થતો ખબર નહીં. ના ના, વિડીયો રેકોર્ડિંગ તો થાય વરી, મોબાઈલમાં ખોટા વરી કાચમાં છાંટા બાટા પડે છે તો મોબાઈલ ખીચામાં નાખીને ઘરે ભાગી હવે. તો આવી ગયો ઘરે વરી પાછો, તો વરી સેટઅપ ચાલુ કરી દીધું અને હવે થોડુંક નેટ ધીમું હાલે હર્યું, કેમ કે આ રો પડાય તારી ક્વોલિટી ઓછી રાખ યુટ્યુબમાં. 1010p રાખીને બેઠો હશે 4Kમાં, વળી 4K રાખ્યું હશે, વળી એડવર્ટાઈઝ ક્યાંથી આવી ગઈ? કાંઈ નહીં, બેઠા બેઠા જ કરવાનું. કેરીનો ચાલુ થઈ ગયો વિડીયો, મારો વિડીયો આવ્યો, મારો ચાલુ કરો, કેરીનો શું કામ ચાલુ કરો? હાલો આ મારો વિડીયો થઈ ગયો, બફરિંગ જ આવે રે કેરો. અને હાલો એ થઈ ગયો. વળી આને શું થયું? ચાલુ થાય, નેટ કેમ નથી આવતો? ફૂલ જ બતાડે હરી. હા હાલો બધા ચાલુ હોય પણ આમાં બફરિંગ બતાડે. હા ભાઈ, બે વાર વિડીયો મારે શું થયું? ચાલુ થા. હા ભાઈ, ખાઈને નાઈને વળી પાછો આવી ગયો અને વિડીયો થોડાક બંધ થઈ ગયા તો વળી ચાલુ પાછું કરી નાખ્યું સેટઅપ. બેઠા બેઠા ચાલુ કરવાનું. જો આમાં જેઠાલાલ આવી ગયો, જેઠાલાલ કરવાનું બંધ ને આપણા વિડીયો લગાડવાના હે. બધા વિડીયોમાં અડધા તો જોવાઈ ગયા હે. ઉપર જા, સર્ચ કર્યું, આવી ગયું ચેનલ જેઠાલાલ જાની.
ચેનલ આવી ગઈ, આ લગાડી દીધો વિડીયો. આ જ કરવાનું છે. વળી આમાં વળી એડ આવી ગયો, આમાં વળી જેઠાલાલ કાઢ્યો તો એડ આવી ગઈ, એડ કરી બંધ, વળી વિડીયો ચાલુ કે બસ આપણે આ જ ધ્યાન રાખવાની છે. ઇન્સ્ટાગ્રામ જોવાની બસ, બીજું શું કાંઈ નથી, આ જ ધ્યાન રાખવાની. એડવર્ટાઈઝ બેડવર્ટાઈઝ આવે કે ના આવે, બાકી આ એક રિક્સ વાળું કામ, એમાં વોચ ટાઈમ આવે ખરો ના આવે. જો ખબર પડી ગઈ તો બધો વોચ ટાઈમ નીકળી જાય. જે આવ્યો હોય 10 15 20 જે કલાક આવ્યો હોય, 30 કલાક આવ્યો કે 40 કલાક આવ્યો, બધો નીકળી જાય. આમાં ધ્યાનથી કામ કરવાનું થાય છે. વીપીએન બીપીએન ચાલુ કરીને તો થાય હરખો. આપણે વીપીએન તો ચાલુ કરી નથી, રામ ભરોસે જી છે બધું હોટસ્પોટમાં જ છે, વાઈફાઈમાં એ જ વાઈફાઈથી અપલોડ કરવું વિડીયો ને બધું એક જ મોબાઈલથી જ નેટથી હાલે જી છે. હજી થાય જોયું જાય. વોચ ટાઈમ એકવાર તો આવ્યો તો હમણાં 15 કલાક આવ્યો તો, 15ની 20 કલાક આવ્યો તો અમને. હવે બીજા આ આવે કે નહીં વોચ ટાઈમ જોયું, કાલ સવારે ખબર પડે વોચ ટાઈમ આવ્યો કે નહીં, કેવો આવ્યો એ પ્રમાણે આ વિડીયો ચાલુ કરશે પાછા. રોજ રોજ તો આ જોવાય નહીં. ખબર પડી જાય વોચ ટાઈમ કાઢી નાખે, ડ્રોપ કરી નાખે વોચ ટાઈમ. ઘણી વાર મારે બધું ખાલી વેબસાઇટથી વોચ ટાઈમ વધારવાનું આવી ગયા તો આ લીધે વળી નીકળી જાય. આ વળી વોટ્સઅપનું આવ્યું નીકળ, હા નીકળી ગયો. બસ ધ્યાન જ રાખવાની ખાલી, ગમે આડું હોરું આવી જાય કાઢવાનું, ઇન્સ્ટાગ્રામ જોવાનું, બીજું શું. વોચ ટાઈમ તો વધારે નવરા ઘરે બેઠા બેઠા કાં કરતા હશે નહીં, બીજું વોચ ટાઈમ વધારે નાખી લીધી કોમ્પ્યુટર કાંક તો નવરી કરવી ને એમને માલે હેર્યું સવાર તો રાત ભયો આવી ગયા. હવે એમ તો આખો દી નથી, એટલે કોમ્પ્યુટર બપોરે બંધ કરી નાખ્યું હતું, સાંજે બંધ કર્યું હતું, વાડી ગયો ત્યારે. હા વળી આવીને ચાલુ કર્યું વોચ ટાઈમ. આજ કમસે કમ થઈ જાવ જોઈએ 50-60, હા 50-60 કલાક થઈ જાવ જોઈએ આરામથી. આ કે વોચ ટાઈમ 15 કલાક તો મેં કરી નાખ્યા હતા સવારના જ ખાલી. હા બપોર પછીનું બતાવતું નથી, રિફ્રેશ થાય કાલે સવારે ખબર પડે કેટલો વોચ ટાઈમ આવ્યો કેટલો થયો. જોકે ખપે પેલા 4000 કલાક કરવાનો હતો, હવે 3000 કલાક કરવાનો છે. મારા તો ઘણા થયા નથી. કુલ ટોટલ વોચ ટાઈમ 400-500 થયો હતો, પણ હમણાં વળી કપાઈ ગયો વચમાં, વિડીયો બનાવવાનું બંધ કરી નાખ્યું. પાછું વળી વોચ ટાઈમ થોડોક અત્યારે હે 250 જેવો કાંઈક વોચ ટાઈમ અત્યારે હે. હા ધીરે ધીરે થઈ જાય. 2 મહિના મોનેટાઈઝ કરવાનો ખબર છે 2 મહિનામાં. હા શું વળી બંધ થઈ ગયો વિડીયો. હા કરી દીધો ચાલુ, બીજું શું કાં એ થઈ ગયો ચાલુ. આ બધા ચાલુ જ છે પાંચે પાંચ ટેપ. જો સુવાનો ટાઈમ થઈ ગયો હોય તો ઝપાટે બધું કરી નાખી બંધ, શટડાઉન કરી નાખો, ઝપાટે બંધ કરી નાખો. કારણ કે આ માઉસ ધીરે ધીરે બધું બંધ. એક ગયો ટેબ, બીજો ગયો.
મારી રોટ અહીંયા આવી ગઈ. થોડોક માથે લઈ આવી ગયો, કરી નાખીએ શટડાઉન. એ શટડાઉન ઓપ્શન ને કરી નાખીએ શટડાઉન. હવે થઈ ગયું કોમ્પ્યુટર બંધ અને હવે આપણે સુઈ જાય, બરાબર? હા, થઈ ગયું બંધ. સીપીયુ લાઇટ નથી બરતી. ચાપ બંધ કરી નાખીએ. હવે આપણે બ્લોગ સારો લાગે તો ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બ્લોગ હવે કન્ટિન્યુ રોજ આવતા જ રહેશે. સવારના નાખી દઈશ 7:30ના આજુબાજુ, 7:30, 8, લાસ્ટ 9 વાગ્યા સુધી નાખી દઈશ બ્લોગ ડેલી. હવે ચાલુ કરી નાખીશ ધીરે ધીરે. આ બ્લોગ આવે એટલે ધીરે ધીરે ચાલુ કરીને નાખીશ નાખવાનું બ્લોગ, બરોબર ને? તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળીએ બીજા વિડીયોમાં.